વરતેજ પોલીસે ખરકડી રોડ ઉપર આવેલા શિવાપરા વિસ્તારમાંથી એક ઇસમને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધો. વરતેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે ખરકડી ગામ તરફ જતા રસ્તા ઉપર આવેલા શિવપરા રોડ ઉપર એક ઈસમ મોટરસાયકલ ઉપર શંકાસ્પદ થેલો લઈને ઊભો છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ તપાસ કરતા આરોપી શૈલેષભાઈ તુલસીભાઈ પરમાર અને વિશાલભાઈ તુલસીભાઈ પરમાર પાસેના થેલાને ચેક કરતા વિદેશી દારૂની ચોપન બોટલ મળી આવતા પોલીસે બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
છે જ તે. એના દિવસે કઈ ઘટે થોડું. એ તો ભાઈ સૂરજ દેખાય એટલે રાત્રે ચાંદ નો દેખાતો હોય. ઘરે ને ઘરે ઘરે કોમ્પ્યુટરમાં બનાવતો.